ધોરાજીમાં રામજીભાઈ બાબરીયાનું અવસાન થતાં ચક્ષુદાન અને સ્કીન ડોનેશન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં માનવ સેવા યુવક મંડળને બસો બોતેરમું ચક્ષુદાન અને ચોથું સ્કીન ડોનેશન મળ્યું. પાંચ વ્યક્તિઓને ચામડી નવજીવન આપશે. dhoraji Babariya પરિવારના મોભી એવા રામજીભાઈ નરશીભાઈ બાબરીયાનું અવસાન થતાં dhoraji સરકારી હોસ્પિટલ ખાતે રામજીભાઈના પાર્થિવ દેહનું સ્કીન ડોનેશન અને ચક્ષુદાન કરાયું હતું. આ તકે ધર્મેન્દ્ર બાબરિયા, નરેન્દ્ર બાબરિયા, અશોક બાબરિયા, સુમન વોરા, જયંતિભાઈ બાલધા, રાજુ ઘેલાણી સહિતના લોકો હાજર રહેલ. સરકારી હોસ્પિટલના ચક્ષુદાન સેન્ટરના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન, ડોક્ટર રાજ બેરા, મેડિકલ ટીમના દીપક ભાસ્કર અને દીપક પારઘીએ પોતાની સેવાઓ બજાવી હતી. Skin donation Indian Red Cross Rajkot દ્વારા કરાયું હતું.
રોલ.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજ રોજ અમારા કાકા રામજીભાઈ નરસિંહભાઈ બાબરિયાનું દુઃખદ અવસાન થતાં અમે લોકહિતાર્થે અમારા રામજી કાકાની સ્કીન ડોનેશન અને આઈ ડોનેશન કર્યું છે. સ્કીન ડોનેશનથી પાંચ વ્યક્તિઓને નવજીવન મળશે અને બે આંખોથી બે લોકોને નવી રોશની મળશે. અને અમારી લોકોને વિનંતી છે કે આપને ત્યાં કોઈ આવો દુઃખદ પ્રશ્ન બને તેનું ચક્ષુદાન અને સ્કીન ડોનેશન કરી અન્ય લોકોને આપણે મદદરૂપ થવું જોઈએ.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.